સમાચારોમાં આગળ વાત કરીએ તો અમદાવાદના વટવા વિસ્તારમાં ધોરણ છ માં અભ્યાસ કરતી બાર વર્ષની સગીરા સાથે દુષ્કર્મનો બનાવ બન્યો છે. સ્કૂલે જતી સગીરાને સત્યાવીસ વર્ષીય આરોપી પ્રફુલ ઉર્ફે પ્રિન્સ ઠાકુરે રસ્તામાં રોકી સો રૂપિયા આપી ફરવા લઈ જવાની લાલચ આપી હતી. આરોપીએ સગીરાને પોતાની ઓરડીમાં લઈ ગયો અને ત્યારે તેની સાથે દુષ્કર્મ આચર્યું છે. બનાવની જાણ થતાની સાથે જ પરિવારે પોલીસ મથકમાં પોક્સો હેઠળ ગુનો નોંધાવ્યો છે. આરોપી ગુનો કર્યા બાદ પોતાના વતન ઉત્તર પ્રદેશ ભાગી ગયો હોવાની પણ માહિતી છે. જોકે વટવા પોલીસે ત્વરિત કાર્યવાહી કરીને તેને વતન પહોંચે તે પહેલા જ તેને દબોચી લીધો. આરોપી વટવા વિસ્તારમાં છૂટક મજૂરી કરતો હતો અને સગીરા પર વોચ રાખતો હતો. પોલીસે હવે સમગ્ર ઘટનાને લઈને વધુ કાર્યવાહી હાથ ધરી.
દરમિયાન ટેકનિકલ સર્વેલન્સની મદદથી અમોને એવું જાણવા મળેલ કે આ કામનો આરોપી કે જેનું વતન યુપી હોય એ વતનમાં ભાગી ગયેલ હોવાની શક્યતા જણાતા અમે તાત્કાલિક એક ટીમ યુપી ખાતે રવાના કરી અને ટેકનિકલ સર્વેલન્સના આધારે, માહિતી આધારે આ આરોપી એમનું વતન બડકી ભઠિયા, જે યુપીના મહુ જિલ્લામાં આવેલ છે, એના ગામે પહોંચે તે પહેલાં જ અમારી ટીમે તેમને દબોચી લીધેલ છે અને આરોપીને ગુનાના કામે ધોરણસર અટક કરી હાલમાં તપાસ ચાલુ છે.